સુરતમાં પાલિકા દ્વારા સતત ચલાવવામાં આવી રહેલી દબાણ હટાવો ઝુંબેશને કારણે લારી અને પાથરણાવાળા લોકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. પોતાની સતત થઈ રહેલી હેરાનગતિના આક્ષેપો સાથે મોટી સંખ્યામાં આ લોકો ધારાસભ્ય કુમાર કાનાણીની ઓફિસ પર રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. તેમની રજૂઆત હતી કે પાલિકા અને પોલીસ દ્વારા અંદરથી પણ તેમનો સામાન ઉંચકી જવામાં આવે છે, જેના કારણે તેમનો કામ ધંધો કરવો મુશ્કેલ બની ગયો છે. આ સાથે જ તેમને પોલીસ કર્મીઓ દ્વારા ઉદ્ધતન વર્તન કરવામાં આવતું હોવાના પણ આક્ષેપો કર્યા હતા. લારી પાથરણાવાળાઓએ ન્યાયની માંગ સાથે તેમને શાંતિથી કામકાજ કરવા દેવામાં આવે તેવી રજૂઆત કરી હતી.
ખાવાના પૈસા નથી.
હિનાબેન છે.
લોકોની માંગણી માંગણી કરી કરીને પૈસા ઇકઠ્ઠા કરીએ અને વળી પાછા એમને એમ જાય છે.
અમે ચાલીસ વર્ષ બેહીએ છીએ જગ્યા પર.
માલ હારી લાવી ત્યારે મ્યુનિસિપાલિટી ઓફિસ આવે છે ત્યારે અમારી એ જ ફરજ છે કે બધાને શાંતિથી ધંધો કરવાની.
અમને આટલા વર્ષો અમને કુમાર કાનાણી સાહેબે અમને સપોર્ટ આપ્યો અને આ વખતે એમ કે હું સપોર્ટ નહીં આપું તો અમારું જે મંદિર બંધ થઈ જાય તો પૂજારી જાય ક્યાં બધા?
અમે રોડની અંદર જ લગાવીએ છીએ બધા ભરોસા. એવું નથી કે એક જગ્યાએ બરોડામાં બધા ભરોસા માતાવાળી દુકાન લગાવીને ગાયત્રી લગાવે ત્યાં બધી જગ્યા બરોડા અમને શહેરનો બધાનો સપોર્ટ જોઈએ છે કે અમે સપોર્ટ મારો બધાનો નહીં પણ નાના ધંધો માણસો બધા શાંતિથી ધંધો કરી શકીએ.
અને અમને કહે કે મેયર પાસે જાઓ, ઓલે પીએસ પાસે જાઓ, ઓલે પાસે અમે કોને ઓળખીએ? અને અમે શોખના નથી બેસતા સાહેબ, અમે અમારા છોકરાના પેટ પૂરા કરવા માટે બેસીએ છીએ, અમારા છોકરાઓની ફી ભરવા માટે બેસીએ છીએ, અમારા પેટ ભરવા માટે.
બધા રોડની અંદર જ લગાવે છે, બધા રોડ ઉપરથી કોઈ કંઈ નહીં લગાડતા. દુકાન ખોલે કદાચ બહાર ખાટ લગાડી તો અંદર ખાટ મૂકી નહીં દુકાનમાંથી SMC સાહેબ.
અમે નથી છીનારા ચાણારા કરતા. જ્યાં જુગાર રમે છે, દારૂના અડ્ડા હાલે છે, તરત ગાંજા. હમણાં અડાજણ તમને આટલું અડચણ ગાંજા મળ્યું છે તો એ ગયું ક્યાં? એ લોકોને પકડો ને, કારણ કે ત્યાં તમને હપ્તા મળી જાય છે. અમારા ગરીબ માણસ તમને હપ્તા દેતા નથી.
અત્યારે કઈ જગ્યાએ બેસો
અમે ક્યાં જઈએ? અમારો સાથ દ્યો, સાથ દ્યો.
આપણે ત્રણ ચાર લાઈન સિંગલ લાઈનમાં ધંધો કરવા જોઈએ.
આ સાત સાત દિવસ, આજે આઠમો દિવસ થઈ ગયો.
એક લારી પર લારી આગળ નહીં લગાવી જોઈએ. મેં તો બધા ધંધા વાળાની હાથ જોડીને એ જ કરું કે સિંગલ લાઈનમાં લારી લગાવવી જોઈએ અને SMC માલ હોતે લઈ જાય અને મેં બહુ પરેશાન માલ હોતે નથી આપતા, લારી હોતે નથી આપતા.
અમે ઘરે જઈ, છોકરાઓ કે માં શું લાવી? કઈ કે દીકરા આજે આ વસ્તુ નહીં મગાવવાની. અમે છોકરાઓ પાંચ રૂપિયા માગતા હોય તો અમારી પાસે નથી માગતા.
હવે કરવું કેમ? બધી
અમને કુમાર સાહેબભાઈએ કીધું કે હું તમને હવે સપોર્ટ નહીં આપું, તમે મેયર પાસે જાઓ, મોટા પીએ પીએ જાઓ, બધા પાસે જાઓ, હું નહીં સપોર્ટ આપું.
ગાયત્રીમાં સર્વિસ રોડના અંદર જ બધા ધંધો લગાડે છે.
અમે કોને ઓળખીએ છીએ?
ગાયત્રી સર્વિસ રોડ બધા અંદર જ ધંધો રેલિંગ લગાડી છે સર્વિસ રોડના અંદર.
ગરીબને કોણ અમારું સાથ દે? અમે જઈએ બધા પાસે તો અમને તરત જેલમાં પૂરી દેશે. અમારો માલ મ્યુનિસિપાલિટી લઈ જાય છે, અમને લખાણ સિવાય માલ નથી દેતા. ત્રણસો રૂપિયાનું સ્ટેટ પેપર લેવડાવે છે, એમાં અમને વકીલ પાસે લખાણ કરાવે છે.
તો મારો છે બધાને બધા અંદર જ બેસી જાય.
અને પછી અમને આ ભટ્ટ સાહેબે મને શું કીધેલું ખબર તમને? હું જ્યારે મારો માલ છોડાવવા ગઈ ને ત્યારે મેં કીધું, ભટ્ટ સાહેબ હું તમારી માની ઉંમરની છું. તો કે મારા બાપને એક જ બાયડી બરોબર છે, મારે બીજી બાયડી મારા બાપને નથી કરવી. હું એના બાપની બાયડી હું થવા ગઈ હતી. હું અમે એવા ધંધા કર્યા હોત તો ચાલીસ વર્ષ તમે બરોડા નાખી ન બેસી શકત. આવા આવા શબ્દ અમે સાંભળીએ છીએ બધાયના, પણ શું કામે અમારા છોકરાઓ ખાતર?